વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદમાં નર્મદા નદી સિઝનમાં ત્રીજી વાર બે કાંઠે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 3.55 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું. ઉપરવાસમાં ભારે વરસાદ થતાં મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમમાં પાણીની આવક વધતા સરદાર સરોવર બંધમાં પાણી છોડાયા. ઇન્દિરા સાગર ડેમના પાણી સરદાર સરોવર ડેમમાં ઠલવાતા 15 ગેટ અને પાવર હાઉસમાંથી 3.55 લાખ પાણી નર્મદા નદીમાં છોડાયું. નર્મદા નદીમાં છોડાયેલા પાણીના પરિણામે વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં ત્રીજી વાર બે કાંઠે વહેતી થઈ. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 80 પગથિયા પાણીમાં ગરકાવ. વધુ પાણી છોડવાની સંભાવનાને લઈ ડભોઈ તાલુકાના ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા, કરનાળી સહિતના કાંઠા કિનારાના ગામોને સુરક્ષાને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા એલર્ટ કરાયા. નર્મદા નદીના પ્રવાહમાં ધીમી ગતિથી થઈ રહ્યો છે વધારો. હાલ નર્મદા નદીનો પ્રવાહ ભયજનક સપાટીથી દૂર વહી રહ્યો છે.